હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. APMC Mahuva YouTube ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો 1/12/2025, વાર સોમવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો 9500 પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ તો બદલા સાથે 22,000 પ્લસ કટ્ટાની આવક છે. ચાલો મિત્રો, આપણે લાલ કાંદામાં સફેદ કાંદામાં કેવા રાજી ભાવ રહ્યા તે જાણીએ. મારી યુટ્યુબ ચેનલ નવા દર્શકો હોય તો લાઇક ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન જય કિસાન. 112 રૂપિયા ભાવ છે. 112 રૂપિયા. 85 રૂપિયા કારખાના ક્વોલિટી.
92, 93, 94, 95,
21 નંબરની પેટી છે યુનિવર્સલ, એમાંય નથી, રાજુભાઈમાંય નથી.
મિત્રો, ખાલી 97 રૂપિયા. 97 રૂપિયા, 97. મિત્રો, 216 રૂપિયા ભાવ છે આનો. કેવો માલ છે, ફુક્કલ માલ છે. 116 રૂપિયા.
હાલે.
કેટલી છે એ ખબર નહીં.
બે વકલ કર્યા હોય. હાલો, માલ છે. હા હા હા.
ડીઝલભાઈ ને 111 રૂપિયા.
હાચા ઉપાડી
11 રૂપિયા, 11, 31.
હારા છે આ માલ તો જો, ખખડકો માલ.
હાલો, એ લેવા આમાં.
11 રૂપિયા, 11, 11 રૂપિયા.
હાલે સમીર.
11 રૂપિયા, 111, 12, 12 રૂપિયા, 112, 12 રૂપિયા.
સારું છે ભાઈ.
12.
વિયો જાય તો.
આમ તો જોવો માલ, અવાજ.
12 રૂપિયા, 12, 12 રૂપિયા, 12, 12. બોલજો તમે હજી બે.
ના જો ખકડે છે.
1 રૂપિયો, 101 બોલવું ભાઈ કોઈને? 101, 101 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 6, 7,
સિરાજ. 100 કટા.
8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 115, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 128 બોલો. 29, 30, 30, 30, 31, 31 રૂપિયા, 131 બોલવું ભાઈ. 131.
બાપો 131.
લઈ લેજો.
હાલો ત્યાં ઠેલી, હાલો સુપર હો માલ.
125 મૂકો. 100 રૂપિયા, 100 રૂપિયા, 100 બોલવું ભાઈ કોઈને? 100, 100 રૂપિયા, એક, બે, અઢી વાર.
ઉભા રે, ઉભા રે.
એક, એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, 10, 11, 12, 15, 15 રૂપિયા, 115 બોલો.
હાલ દુગટી હાલ.
115,
હા એમ
ઉભા રહેજો સાહેબ, ઉભા રહ્યો.
16, 116, 116 રૂપિયા, 100 બોલવું ભાઈ કોઈ લે?
હાલો ભાઈ, સારું છે.
116, 16 રૂપિયા, 17, 17, 17 રૂપિયા, 117 બોલો, 17, 18, 18, 118 બોલો, 118.
હાલો ને ભાઈ, સારું છે ભાઈ. માલ તો જોવો યાર, સુપર માલ છે.
ત્રણ વાર શેમાં લેવું?
કાજી એન્ટરપ્રાઇઝ જો ભાઈ, હતું ભાઈ.
હાલો ભાઈ, 122 છે, હાલો ભાઈ.
હલો ચા પી.
65, 66, 66 રૂપિયા, 66 બોલો, 66, 66 રૂપિયા, એક, બે, અઢી વાર, 66, 67, 68, 69, 69, 70, 71, 72, 73, 74, 75, 78, 78, 78 રૂપિયા, 78 બોલો, 79, 80, 81, 82, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 91, 92, 93, 93 રૂપિયા, 94, 95, 96, 96 રૂપિયા, 96 બોલો, 96, 97, 97 રૂપિયા, કેટલી થેલી છે?
હાલો ભાઈ, 122 છે, હાલો ભાઈ. સુપર માલ છે, સુપર માલ છે, સુપર માલ છે. એક મિનિટ, 122 થેલી છે, મોટો લોટ છે. 122
97 રૂપિયા, 97 બોલો, 97, ત્રણ.
સુપર માલ છે, સારું છે ભાઈ.
98 રૂપિયા મિત્રો ભાવ છે એનો. ગુલટા સાઈઝ છે, 20 એમએમથી લઈને 30-35 એમએમ. હો મિત્રો, આના 453 રૂપિયા ભાવ છે. 453 રૂપિયા. મિત્રો, આ નવી ડુંગળી છે, એના 612 રૂપિયા ભાવ છે. તો તારીખની વાત કરીએ તો 1/12/2025, વાર સોમવાર, 12મા મહિનાનો પહેલી તારીખ, 612 રૂપિયા.
612 રૂપિયા. સુપર ક્વોલિટી હો ભાઈ. મિત્રો, મીડિયમ ગોલ્ટા સાઈઝ છે, 209 રૂપિયા ભાવ છે. ગોલ્ટા સાઈઝ છે. મિત્રો, 490 રૂપિયા ભાવ છે. વ્હાઇટનેસ ક્વોલિટી બોલિટી સારું. હા, જો 490 રૂપિયા. મિત્રો, નવી ડુંગળીના 206 રૂપિયા. મિત્રો, નવી ડુંગળી છે, 417 રૂપિયા ભાવ છે. થોડા એવા શીકણા ગાંઠિયા છે. નહીં તો ભાવ આનો 500 રૂપિયા ભાવ થાય. શીકણા ગાંઠિયાને લે 417 રૂપિયા ભાવ છે. કેવી ક્વોલિટી, પણ ગ્રેડિંગ નથી આમાં.
32, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 401, 401 રૂપિયા 1, 2, 4, 6, 8, 10, 12, 15, 16, 17, 18, 418 રૂપિયા 18, 19, 20, 21, 22, 23, 24, 26, 28, 30, 32, 432, 33, 34, 35, 36, 38, 40, 51, 42, 48, 50, 1 52, 54, 58, 60, 152, 65, 67, 68, 70, 71, 72, 472, 73, 72, 73, 74, 75, 76, 77, 78, 80, 81, 82, 85, 80, 90, 91, 92, 93, 94, 96, 98, 500, 500 રૂપિયા, 500, 501, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 23, 523, 23 રૂપિયાને ત્રણ વાર 500.
એ સારું છે.
523 રૂપિયા મિત્રો ભાવ છે. 523 રૂપિયા મિત્રો.
આ પણ ઉપલી સમજો બે એ બોલાય નાખી દીધી.
વ્યાજ જોઈએ.
સુપર સુપર આમાં માલ ઘટે નહીં.
211 રૂપિયા 11 11 રૂપિયા 211 211 રૂપિયા 11 211 11 રૂપિયાના 19 20 21 22 23 24 26 30 32 35 40 45 48 50 51 52 60 62 65 78 80 81 82 85 90 91 92 300 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 19 20 21 321 21 રૂપિયાના ત્રણ વાર એમ છે.
સુપર હાલો ભાઈ. ઉભો રહો. ગોળ જડી ગોળ. 300 ને.
1 30 31 32 33 34 35 36 37 38 138 138 39 40 41 42 43 44 50 56 77 50 51 52 152 53 53 54 55 56 57 68 60 162 162 63 64 65 66 77 68 69 70 71 72 73 74 75 77 78 79 80 81 82 85 90 91 92 93 193 રૂપિયા 93 93 રૂપિયાના બોલવો 94 95 96 97 98 99 201 2 3 4 5 205 ત્રણ વાર ઢાકે છે.
સારું છે દાદા. દાદાને પૂછ હવે.
મિત્રો, 256 રૂપિયા ભાવ છો છે એનો. ગોળે બોળે વ્યવસ્થિત છે.
ખોટા આમ થાય, કોકને મન દુખ થાય. આ મેલીને વાય વાંધો ન આવે.
256 રૂપિયા.
71 રૂપિયા 171 72 75 76 76 81 82 85 80 90 91 92 93 94 96 98 201 2 3 4 5 6 7 8 9 10 11 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 38 40 41 42 43 44 50 56 47 50 51 251 રૂપિયા 51 52 53 54 55 56 256 56 રૂપિયાના.
આપી જતો ભાઈ.